મોટરસાયકલ જૂનું થઈ ગયું, હવે બદલાવું હે.
એ બેરા, એ તમે હવે મોટરસાયકલ સાફ કરી નાખ્યું હોય ને તો ગામમાં જઈને બધાને કહી આવો કે આપણો છોકરો આજ 9 દીનો થઈ ગયો, તો આજ 9 વાગે સઠી છે આપણા છોકરાની.
લે કે ગામમાં જઈને કી આવો. એ બેરી, એ આ મોટરસાયકલ લઈને તો મારે પેડા લેવા જવાનું હે અને બીજું કામ હે મારે.
એ પણ તો તમે નો નવરા હોય તો કિરણબેન ને કહી દો, કિરણબેન ઘરે ઘરે જઈને કી આવશે. અને કિરણબેન કાલ કામ કરવા આયા ને તે મારે કહેતા જ ભૂલી ગયું કે કાલ મારા છોકરાને સઠી છે.
એ બેરી, એ રેખલીને કહી દે ને.
એ રેખલી જઈ તેલ લેવા, હું તો એનું હોબું બોલાવાય રાજી નથી. મારો આ છોકરો થાવણો થયો ને ક્યારે પૂછવાય ના આવી કે સંપાબેન તમારે કઈ કામ છે, તમને શેરો બનાવી દઉં, એ ડોકાવાય ન થાય, એને કોઈ દી કહેવાય.
એ કેવું પડે, આવા કામમાં તો કેવું પડે, એ ઘરના હે આપણા.
એ ઘરના ઘરના કરીને આપણું ઘર આખું ગોટાળે સડાવ્યું છે. કિરણબેને બધુંય મારું બારોટિયા મારા છોકરાના એને ધોયા છે ને મારું બધુંય કામ કિરણબેન 9 દી લગન કરવા આયા હતા.
એ રેખલીને કહી દે, નકર ગામમાં કેતી ફરશે કે મને તો કીધું નહીં.
આ ઠીક, હવે તમે જાઓ, હું રેખાબેનને હાથ કરો, એના જેવું કોણ થાય કૂતરી જેવું.
હા, હું જાઉં છું હવે.
ભણવા જાવ છો બેટા? છે ખારું ભણજો હો.
એ કાકા, એ બહુ મોટી મોટી કરતી હતી કે હું તો તમારું હોબુય ન બોલાવું, કા હાથ પાડ્યો મને?
એ હું તો તમારું હોબું બોલાવા રાજી નથી, આ તો મારે કપાણ છે ને એટલે તમને હાથ કર્યો.
આ તે બાજવામાં જીભડો તો બહુ હાલે હે. એ આવું ડિલિવરી જેવું હોય ને ત્યારે ઘરનું કામ કરીને દે. આ તો તું ઓલી કિરુડીને કહેતી ને એટલે હું તારું હોબું નથી બોલાવતી.
એમાં વેરી મેં નથી કીધું, આ તો મારા વરે કીધું ને કે રેખા ભાભીને હાથ કરી લે, ઈ ઘરે ઘરે સઠીનું ક્યાં આવશે એટલે, બાકી નકર હું તો કિરણબેનને જ કહેવા નથી અને ઈ આજ ઘરે ના આયા.
એ હારું, હવે તારા જેવું કોણ થાય? એ હમણે જઈને બધાને કી આવું છું જામ.
બધાને કહી દીજો કોઈને ઘરે બાકી ન રહેવા દેતા, અને 9 વાગે વી આવે દિવસના આજ જ તે.
કાંઈ વાંધો નહીં. બહુ મારી માં કિરુડી આવીને ઠામડા ઉટકે, હંજવારી કાઢે, છોકરાના ગુવારા ધોવે. અહીંયા હું એ સૌ, અહીંયા હું એના કરતા ઢુકડી સૌ તોય મારું હોબું ન બોલાયું. પણ કાંઈ વાંધો નહીં, કામ ભલે ઢળવાયું હોય મારી માં સઠી મીન ઘીર ક્યાં વાત ના જાવું, ભલે ને બે બાજેતી હોય, મજ કરું, મજા લેવી છે. આમાં કામનો કામ થઈ જશે અને મને મજા આવી જશે. કેવું બાત છે. આખા ગામમાં સઠીમાં કેવું છે પણ એની બેનપણીને કેવું જ નથી. અને નો વ્યવહાર હોય ને એને કહી દેવું છે, ભલે મારી માને પેડાનો તૂટો આવતો હોય. એ તુલી, તારા બાને કીજે સઠીમાં આવે મગનાન વરને છોકરો આયો છે હો.
આ તો જો બેવલીની.
એ કિરુડેવ,
એ શું કયો છો ગંગામાં?
એ ઓલી સપલીને ઓલે હાથ ન જાય કે શું શેરો કરવા?
એ ગંગામાન કઈ આજ મારા કામ કેટલાય દીનું ભેગું થઈ ગયું તું ને, એટલે આજ હું શેરો બનાવવા ન જાય. અને આમાં ઈન છોકરાને એક બે દીમાં સઠી તો હશે જ, એટલે નથી જઈ.
છે હું એતારમાં ના એને કીધું માથું હરાઈ લઉં.
એ ગંગામાં, આ શું કરો છો તમે?
એ આ બટા અતારમાં ના એને કીધું માથું હરાઈ લઉં, તડકી હારી હે ને તે.
એ ગંગામાં, એ માર દેર મગનાનો લે સઠી છે છોકરાની. એ હાલો ગાયે ઘા, હમણાં 9 વાગવા આવશે, આખા ગામમાં કહી દીધું મેં.
હા એવું હે?
અને આ શેરીમાં તો તમારું ઘર એક જ બાકી રહી ગયું. આ તો હું હે ને ગંગામાં સ્પેશિયલ તમને કેવા આવી હોવ. એ હાલો હાલો, એ magno અસલ મજાના પેડા લેવા જો હે.
મારી માયું કામ હતું ત્યાં સુધી કિરુડી કિરુડી, અને હવે કિરુડીને છઠ્ઠીમાં તો કીધુંય નહીં. પણ મારી માં હું જોઈ લઉં છું કે તું સઠ્ઠી કેવી રીતે કરે. વારો ન પાડદો ને તો મારું નામ કિરુડી નહીં, તું જોઈ લે આ.
ગંગામાં, એ હટ આવજો હો, હવે 9 વાગવા આયા છે. અને બાકી મારા દેરનો છોકરો, ઓ હો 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 હો, પિંગરો પિંગરો, તમે જોતા રહી જાવ. અને બાકી મારી દેરાણીની એવી ડિલિવરી ઉગી ને, એવી ડિલિવરી ઉગી ને તે જાડી જાડી ઢેફા જેવી થઈ જઈ, અસલ ધોરી હબાણ જેવી. <laughs> આ ડિલિવરીમાં કાશી હારી કરે ને એટલે હારી ઉગે હો. <laughs>
એ કિરુડે,
એ શું ગંગામાં રાડ્યું પાડો છો?
એ આય આય ને બાપા,
હું આ ડોશીને કામ હશે?
ઓલી રેખલી મને સઠીમાં કીધું, તને કાં ન કીધું?
મને સઠીમ નો કીધું રેખલીએ. એ મારી માયું કામ ઢળ્યું તું ને તાલક તો કિરુડી કિરુડી કરતી ત્યું. આ સપલી મારી માં સેજ એવી, અને મારી માયું જાવ પેડા ખાવા. તમારી એ જો ખબર ન પડે ને તો આ કિરુડી કે નામ નહીં કિરુડી. જો તમારા પેડા દુડાડું તમે જોવો.
એ બટા એમ જો ગુવારાન પેસા ભરાત બધા તે આખું જિંદગી કામ કર્યું, શેરા કવારી ખવારી ખવાર્યા છે અને તને ન કીધું?
એ ઈ જ વાત છે ગંગામાં. આ દિલક કામ ઢળ્યું તું ને તા તો સપલી હોય તી કિરણબેન કિરણબેન કરતી હતી, અને પેડા ખાવાનું થયું ને તા તો મારી માં કિરણબેન ને તો ભૂલી જાય.
અને મારે તો વ્યવહાર છે એટલે મારે તો જવું જ પડે.
એ તે તમે ગંગામાં જાવ અને અહીંયા પેડા બેડા ખાવાની તૈયારી કરો ને તા કિરુડી આવે છે. જો પેડાની બહબહાટી ન બોલે તો મારું નામ કિરુડી નહીં, તમે જોઈ લો.
અને મારી વાત હા ભાઈ, રેખલીએ ઈ જ છે હો, જોજે સાયું ટરા કરે, સાયું ટાઈટ કરે.
એટલે આ રેખલી રહી ને ઈ તો જરાય મોરી માયા નહીં, ઈને તો કોકને સડાવવાનું કામ હોય ને તો એનું પહેલું કામ.
હા એ તો બે બાજુ ડાકલિયું વગર આમ ડગ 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 ડગ.
જોઈ લે, એ ડાકલી વગાડે ને સપલી ભલે ભેગી પડતી હોય, જો બેયના સોયત્ર ન પાડું ને તો જ્યાં કિરુડી નહીં ઓળખત્યું નથી ગંગામાં.
એ આવું તો આવજે ને, કાંઈ નહીં, મારે વ્યવહાર છે તો હું જાઉં છું હવે.
કાંઈ વાંધો નહીં, જાવ તમે અને ખાઈ લો પેડા, હું તમને બધું ને જોઈ લઉં આજ.
એ હા.
હે મમરાભાઈ, તમે કાં આયા? તમારા છોકરાની વહુને નો કઢાય પેડા ખાવા.
એ પણ ટપભાઈ, છોકરાને વહુ તો આવતી હતી, પણ મેં કીધું હું જઉં, મને પેડા ખાવાનો બહુ શોખ. આ તો ભૂકા કાઢી નાખું બાપના.
આ ભૂકા કાઢી નાખી મગના ઘીરે પેડાના.
બે મણ પેડા લાયો હોવ. એ આજ તો આખા ગામના ને પેડા ખવડાવવા. એ મારા છોકરાની સઠી હે. એ બધા આવી ગયા છે.
એ દયા બેન, એ રોટલા ઘાયંગા કરવા મણો, સઠી પૂરી થાય ને એટલે બધાને જમવા દેવાનું છે.
એટલે સંપા, આ magno ક્યાં ગયો છે? દેખાતો નથી. આ બધા ગામના આવી ગયા.
એમ એ હમણે આવશે, પેડા લેવા જાહે. એ હું હે ને કિરણબેન ની વાટે સૌ, એ આવે ને પછી સઠી ચાલુ કરી.
એ એવું ન હોય. હવે આ તો હને આ માણા માગેલું કહેવાય. એ ઘાયે ઘા સાઠી પતાવી અને હવ હવના ઘર ભેગા કરી દેવાય. આ તો તને કે કોણ?
લે કે એવું ન હોય, મારા ઘરના કામ નવ દી લગન ઈને ઢેડા છે, કઈ તમે ન ઢેડા. આજ દી લગન કામ કર્યું છે તો વાટે ઘડીક વારમાં રહેવામાં હું જાય છે તમારું?
એ ઉતાવળ રાખો, હવે કોઈની વાત જોવી નથી. એ અત્યારે કામની સીઝન છે, માણા જીરા ને બીરા નીંદવા વઈ જા હોય.
એ બેરી બે મણ લાયો.
અરે અરે, આટલા બધા પેડામાં ગયા?
લે મારે હાથ ખોટનો એક દીકરો છે, પેડા તો લાવે છે ને, બે મન લાયા, ગામમાં શેરીએ શેરીએ વેસવા છે રેતું.
હા તે ઘીરે ઘીરે જઈને દિયાવાય. અત્યારે આટલામાં સઠી પતાઈ દો ને હાટ.
એ ઉતાવળ રાખ, હજી મારે લુગડા બાકી ધોવાના છે.
એ લા તમારા તો હને તમને હાવ હારા નથી ને એટલે કોઈ કહેવા વાળું જ નથી.
આ ઈ હાસુ લે તારું.
ચાલુ કરો, હાલો સઠી, પછી પેડા દઈ દો ને બધાને જાવા દો. કાંઈ કા ઘર ભેગી ના થઈ જાય કામના દીએ.
પણ આ કિરણબેન શા રહી છે, હજે ન આયા?
અલી શું કિરણ કિરણ છોટી છો? એ આ ગંગા માને ફઈ બનાવી લે તોય હાલે. હવે કે તારે શ્યાં ફઈ ને વાટ જોવા પણ હે. એ ચાલુ કરો, ચાલુ કરો ને. આપણે આ મારી દેરાણીમાં કોઈ દી ન ઠેર્યા. એ ઓપર પાંદ પોપર પાંદ magno બાપ સંપા બાપ એ પાડ્યું ભૂલ્યો ના. એ આમ જો, એ ફઈ ન હોય તોય હાલે. આ તો કહેવત છે, ફઈ ફૂંક મારે. બાપા કોઈ ફઈ ફૂંક ન મારી દે. આ ગીત ગાઈ નાખે ને કાંઈ ન કરે ને સઠી પતાઈ દેવાય. એ હાલો, હાથ દાન પૂરું કરો, હાલો ગાયે કા.
લે કે હા દાન પૂરું કરું, તમારો છોકરો તમે આમ જેમને તેમ પતાઈ દો, ઘડીક વાર ખમો, આ નહીં હાલે. કિરણબેન ને આવા દો પેલા.
એ ચાલુ કરો, ચાલુ કરો. ઓપર પાંદ પોપર પાંદ magno બાપ સંપા બાપ એ પાડ્યું ટપુડો ના.
એ છોડી, એ જોઈ વિચારીને બોલ, એ ટપ બાપા આયા છે.
તે પણ આ હાથ નામ રહ્યા ને ઈ તો અલગ અલગ ગમે ઈ હાલે, એવું ન હોય કાંઈ.
એવું?
ખાલી એક ભયુના નામ ન પડાય, ઉકળો ને ઠેબાળો ને ફોબાળો ને બધાય નામ પાડી દેવાય.
એ તને ગમી કઈ બસ.
એ હા, હાથ દાન પૂરું કરાય, ગાય ગા પગ પેડા ને બાટી વગાડ લે. ઓપર પાંદ પોપર પાંદ sagno magno ન ફગનો ન બાપ.
અરે અરે ઈલા ટપુડા બાબા, તમે શું નાના છોકરા ઘડી ખી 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 દાંત કાઢો છો? આ તો ગાંડી છે, ગાંડી બાજી શા તમે સડો છો? અને છોકરાને તો ગમે તે નામ આલે, મારી માં બાપાના નામ કઈ ગમે તે નો દેવાનો. હું લઈ આવી હું હેઠી બેસ ને મારી સઠી બગાડવા રાજી છો ને તું?
એ મારી માં, હું કાંઈ મોટો કલાકાર નથી તે મને અસલ મજાનું ગાતા આવડે. એ ભૂલ ભૂલમાં થઈ ગયું sagno ને magno, એમાં શું થઈ ગયું?
તે સજ્ઞન magno.
એ ચાલુ કરો. એ ઓપર પાંદ પોપર પાન magno બાપ સંપામાં ફયા પાડ્યું ભૂંડડો નામ. એ હવે એક જ દાન રહ્યું. હાલો ગાયે ગા Sathi પૂરી કરો, પ્યારો ખાવાનું મને એવું થાય છે.
એ ઉતાવળ રાખીને.
સેલું રહ્યું હવે હો.
હા, મોઢા મગ ન ફરતી કાંઈ.
આ નામ
ઘડીક વાર રહ્યો, કિરણબેન ની વાટ જોવો, છેલ્લું જ રહ્યું છે.
એટલે પણ આ તો નકરી કિરણ કિરણ જ છોટી નહીં તને આયા ઘરમાં ફૂંક મારી દે કિરુડી આવીને.
અને જેમ ઘરમાં દાણા દઈ દેતી હોય એમ કરે છે તો.
હા, જાણે એની આમ આમ ભેગી થતી હોય કાંઈ.
મારી જેઠાણી છે, મારું 9 દીનું કામ એને એમ ઠેડ્યું છે, તું ન ટાઈમ ઠેડવા.
એટલે કાંઈ હું તારી પારકી નથી, સમજી? ચાલુ કરો, ચાલુ કરો, હાલો ચાલુ કરો, ચાલુ કરો.
હાલો હાલો, આપણે કરો.
એ નામ શું પાડવાનું આનું ઈ કેવો એટલે છેલ્લું નામ પાડ દઈ.
બોલ.
હે, એ ઠાડો નામ પાડી દીધું. હાલો, ઓ પર પાંદ પોપર પાંદ magno બાપ સંપામાં ફૈયા પાડ્યું.
થઈ રહ્યો.
એ હાલો પૂરું થઈ ગયું હવે. એ પેડા ખાઈને હો ઘર ભેગી ના થાવ. હું વેચ દઉં કે તું વેસે? એ હાલો ખાવ. એ લો, એ લો ટપભાઈ લો.
ઓહો, મારી માં તો કેવી પેડા વેચે હે. એ કામ કરવાનું છૂટા મારી માં, મેં બધું કામ કર્યું છે, તે નથી કાંઈ કામ કર્યું.
પણ આ થાળી કાં લઈ લીધી?
એ પેડા તમાર ના ખાવાના, કામ તો મેં કર્યું હે, પેડા મારે ખાવાના હે. અને સપલી, તને શરમ ન થાય? કામ કરવાનું હતું તે દી કહેતી હતી કિરુડી તને ફઈ બનાવવાની છે, તને આમ બનાવવાની છે, અને આ તો મારી માં તે મને કીધું નહીં.
એ છોડી, તું અહીં શું બાજવા આવી છો કે છઠ્ઠીમાં?
એ ગંગડી, તું તો મારી માં બોલતી જ નહીં.
પણ કિરણબેન, તમને કહેવાનું નથી?
હવે સાબી થાય છે એટલે એમ કે કિરુડીને હારું લાગે. હું આમ કહું એ મારી માં કોઈ મન ના કીધું.
ગંગામાં, આ મારા છોકરાને પકડો તો. તું કિરણબેન ના ઘરે કેવા ગઈ હતી કે ન ગઈ?
એટલે પણ મને કઈ યાદ ન રહ્યું, મારે કેટલા ફીર કેવા જાવું?
અરે ભગવાન, મેં મારી માં તને પેલા કીધું તું કે બીજાના ઘરે જા કે નો જા, કિરણબેન ના ઘરે પેલા જાજે, નતું કીધું તને?
એ પણ મારી માં મારા વાળ મૂક.
તું કાલે નથી ગઈ હે?
એક તો હારા હાટે તારા છોકરાના બધાય કામ હું કરું અને તું મારા મોરા ચાલ મૂક કીધું મેં તને. મૂકી દે ને હમણાં ડિલિવરી આવી છે ને બાકી પેટમાં ભૂત તો થઈ ગયો ને તો પાડ દે હેઠી.
કિરણ, મારો કઈ વાંક નથી, હું છે કેવા નથી. મેં આમને કીધું તું કિરણબેનને કહી દીજો, પણ આ કેવા નતા, એમાં મારો શું વાંક?
મારી માં કામ ઢળવાનું થયું ત્યારે તો કિરુડી કિરણબેન આ કામ કરી દો, આ કામ કરી દો. એ મારી માં નવ દી લગે શેરો બનાવી બનાવી મેં તને ખવરાયો હે. આ રેખલીયા નહીં તા તો રેખલીને પેલા આયા કણે કે હાલો રેખાબેન પેડા ખાવા, તો કામ કરવા તારે રેખલીને બોલાવાય, મને ન બોલાવાય.
એ પણ હાવું નથી તો હાવું થઈને કામ કર્યું તેમાં કાંઈ મોટો ઝઘડો નથી કરી દીધો. દેરાણી છે.
તે મારી માં એમાં તું પૂછતા શું પણ ઠોકેસ નકરી આમ કામ કરું છું ત્યારે દેરાણી નથી હારી લાગતી.
ઓયમાં ઓયમાં,
એ બાજુમાં
ત્યારે
તારા પેડા જા તેલ લેવા રે તું. મારી માં,
તું મારી માં આવી હતી.
મારી માં મારી નાખું થાય તો તું જો.
એ ટપુભાઈ, આ તો બાજવા મીડ્યા બધાય. એ પણ છોડ્યું એ બાજુમાં એ પેડા ખાવ એ હવે.
એ રવા દ્યો.
ત્યારે તને દેરાણી નથી હારી લાગતી કા? તો કામ કરો, ગુવારા થવા આવે મારી માં, ગુવારા થવા જતા મારી માં કે મને બાસ આવે, તો પેલામાં તને બાસ ન આવતી?
મારી માયું, મારા ભાઈલાને આવવા દો તમે. જો તમે તમારા બે દેરાણી જેઠાણીનો વારો કા હું બધાથી મોટી હોતો થાય મને મારી મારી માયું.
ઉપાધિ કરીમાં હજી સાવી ટાઈટ કરવાની, ધોકા ખવારવાના છે.
આ તો આને તો ડિલિવરી આવી છે ને ગંગામાં આટલે, નકર આને ઘાઘરામાં મૂતરાઈ દઉં એવી સપ. અને આ સપર પૈકી કેવી છે આમ તો જો.
અલ્યા પેડા ખૂટવા જ નથી દીધા ને.
બંગડી મારી માં શું નકરી મત થાય હે?
એ બેરી પેડા
સાઈ ચડાવું
એ સાવી હું ક્યાં ચડાવું બેટા?
ખૂટી નહીં છે લે.
એ મારે વ્યવહાર છે ન આવું.
પેડા પેડા શું કરો આમ જો, મારા જીથરા આમ દેખા નાઈએ.
કા શું છે વળી?
અરે મારી મને લે.
કા એટલે મગના તું ન બોલતો આય બાજે તોય કાકા.
એ પણ એમાં હું શું કરું? આને મેં કેવા કાઢી હતી બધી.
હે જેઠ, આ તમારી પત્નીએ મારું આખું સટીનું પરસક બગાડી નાખ્યું. લ્યો, આ કિરણબેન ને કેવા જવાનું મેં કીધું તું, એને કીધું જ નહીં.
કા
કિરણબેન ને આ આવવા ન દીધા અને કિરણબેને આવી નહીં કણે રામાયણ ચાલુ કરી. અને જો
એ પણ મારી માં હું કાંઈ ભણેલી નથી તે આમ ગણી ગણી માણસ કહેવા જાવ સમજી?
એ હાંભળો હાંભળો, એ સંપાઓ તમને ન ખબર હોય, ઈ બિચારી કહેવા તો જઈ હોય પણ કિરુડી ઘરે ન હોય તેમાં ઈ શું કરે?
એ આ તો દાને ખોટા છે, મને બધી ખબર છે.
ઉભે મન પૂછવા દો, તું જઈતી કહેવા કે ન જઈ?
એ કહેવા તો હું જઈતી કોઈ ઘીરે જ નતું.
લ્યો બસ
એ બટા,
ઓહો, એ સપલી આમાં તારા જેઠનો ભેગો હાથ હશે કે કિરુડીને કેવું જ નથી આપણે. ગુવારા ભલે મારી મારે ઢળ્યા હોય.
લે, મને જો ખબર ના.
એ આને તડકે મેક અને આપણે બે દેરાન જેઠાણી હંપ રાખી, આના હંપ જ ન રખાય. આ રે ઘર આપણું ઘર ગધાડે સડાવે એવી છે.
એ સંપા મારા ઘરે તો આવી હતી અને મેં હોતે આને કીધું તું, મેં કીધું તાર મારે જ વ્યવહાર છે, તારે નથી.
હવે તમે મૂંગા મરણ જાવ ને આમ છોકરાને લાવો આયા મૂકો.
એમાં ભરસતા હું નાખે? એ જ્યાં તમારા
મારે ઈ જ વાત હતી કે આનો છોકરો ક્યારે લઈ લે. ગંગડી મારી માં તે કઈ તો આમાં તારા હાથ છે.
એ મારા નથી. એ બે બાજો, હું તો આ વળી. એ આલ્યા આ તમારા પેડા.
એ આગા જો હડ.
એ મારે નથી આવું તમારા છઠ્ઠીમાં.
એ તમે બારનો આયા છો કે આ સઠી કરવા આયા છો? બધા ભેગું થઈને બાજો છો એક ધાર્યું.
લાવ મારો છોકરો, તમારી સઠીમાં કાંઈ જરૂર નથી, ભેગી ના થાવ ઘરમાં. જા.
પણ તું મારી વાત તો સાંભળ. આમ જો, આપણે બે અહીંયા રહેવી છીએ, ગમે એમ તો હું તને ટાઈમ આવીશ અને આ રેની આઘી રહેશે. આપણે બેને હંપ રખાય, આના હંપ જ ન રખાય. આ જેવી છે ને એવી ઈન માં હોતે એવી એવી જ છે.
એ તું તો બહુ કાંઈ નાંગણી જઈશો, વાતે ને વાતે ફરી જશો. સાની માની વેતી થા, મારે તાર ભેગો વ્યવહાર ન રાખો. કિરણ બેન, મારાથી ભૂલ થઈ ગઈ, હું કેવા નતા આવી, નકર તો હું તમને ભૂલે જ નહીં. પેલા તમારે
મારે હવે કાંઈ જવું જ નથી ભૂલ ભૂલનું. એ આવી મારી માં તારા હારે તો બેનપણી હોતી ન રખાય. મને તેમ થયું કે આ મારી નાની દેરાણી હે, હું આને બેનપણીની જીમ રાખું, પણ મારી માં તું તો તારી જેઠાણી વાદે સડી જઈશો.
એટલે જ તે ન ભરવા દીધું કોઈ દી. એ હંપ હંપ તે વીખી નાખ્યો અમારો હંપ, આખા ઘરને ગધાડે સડાઈ દીધું.
એ તને હપ રાખતા આવડતું જ નથી મારી માં. અને અત્યારે હા તો પણ કામ
આ તે
એ પણ
કરવા અવાય તારે.
એ પણ હવે મારી માયો બાજુ નથી, મારા છોકરાની સઠી છે તો બધા ભેગા મળીને મારા છોકરાના નામ પાડી હાલો ફરતી.
આ તો તું ક્યાસ ને એટલે, નકર તારા ઘીરાય ઊભી રહેવા રાજી નથી હવે.
પેડા હેઠા બેહો ને પેડા બધાને વેચ દો.
આ શેલો વ્યવહાર આને રાખજે, ન રાખતી નકર હું કોઈ તાર ભેગી નહીં બેહું.
લ્યો ટપુ દાદા, પેડા ખાવ.
લો કિરણ બેન, બેહો ને મારા છોકરાના કાનમાં ફૂંક મારી નામ
એ ટપ દાદા,
એ
પાડો.
હા, માર દે, ઈ ફૂંક મારતી છે તારે તો એમે છેટ્યું જ રાખજે તું અમને.
મમરાભાઈ તમે લ્યો.
મરાય ફૂંક.
ફૂંક તો હું જ મારવાની સૌ અને પેડાય હું જ ખાવાની સૌ. તું ભલે એની જેઠાણી રહી હોય પણ તો આજ તો ફૂંક મારે પાય.
હા તે માર, બે ફૂંકું માર ને એક ફૂંકે હું વરે.
મારી દીધું ને ફૂંક અને રહી જાય મારી માં રહી જાય. અને જો પેડો હોય તે
એ મારે તો પ્યાડો એને ખાવો તમારો.
પેડો મેં કાતો લઈ લે મારી માં તુંય.
એ ભમરાભાઈ, મેં કીધું પેડા ખાવા નહીં જડે, પણ પેડા ખાવા તો જડ્યો.
મને એવું જ હતું. બાજા તો બાજુ ઠરી ગયું. ખાવ ખાવ.
કરી તો ગયો.